ગુરુ પૂર્ણિમા પર દાંતીવાડા ડેમ પર સહેલાણીઓનો ઘસારો, કુદરતી સૌંદર્યનો આનંદ માણવા લોકો ઉમટી પડ્યા. બનાસકાંઠા જિલ્લામાં આવેલ દાંતીવાડા ડેમ જોવા સહેલાણો ઉમટી પડ્યા. ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે બનાસકાંઠા અને પાટણ જિલ્લાની જીવાદોરી ગણાતા દાંતીવાડા ડેમ પર સહેલાણીઓનો ધસારો જોવા મળ્યો. વરસાદ બાદ ડેમ પર બનેલું મોહક દ્રશ્ય અને ઠંડી હવા સાથે વહેતા પાણીના નજારાને માણવા લોકો સવારથી જ અહીં ઉમટી પડ્યા. ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાંથી કુટુંબો, મિત્ર મંડળીઓ અને યુવાનો પિકનિક માટે અહીં આવ્યા. ડેમની કાંઠે વસેલ હરિયાળું વાતાવરણ, પથરીલા રસ્તા અને ઊંડા પાણીના ધબધબાટ સાથે મોસમની ઠંડક લોકોને મંત્રમુગ્ધ કરતી જોવા મળી. સુરક્ષા ગાર્ડ તરફથી લોકોને પગથિયામાં ન જવા સૂચના આપવામાં આવી. દર વર્ષે ગુરુ પૂર્ણિમાને અનુલક્ષી દાંતીવાડા ડેમ પર પર્યટકોની ભીડ વધતી હોય છે. ખાસ કરી આ વર્ષે થયેલા સાર્વત્રિક વરસાદના કારણે ડેમની સપાટીમાં થોડો વધારો થયો અને હાલ ડેમની સપાટી 561 ફૂટ છે, જેને જોવા અને નિહાળવા લોકોએ મુલાકાતે ઉમટી પડ્યા હતા. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.